Girsomnathના આવેલા સુત્રાપાડા તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષની વરણી મુદ્દે વિવાદ સર્જાયો છે. ભાજપની જ આંતરિક વિખવાદના પગલે કારોબારી અધ્યક્ષની વરણી મોકૂફ રખાઈ છે. ભાજપ પક્ષના મેન્ડેટમાં આવેલ નામ સામે સ્થાનિક ધારાસભ્યે નારાજગી વ્યક્ત કરી છે. ચાલુ સભાએ બેઠક છોડ્યા ગયા હતા અને ભાજપના નિરીક્ષકો દ્વારા સમજાવટ કરી મામલો થાળે પાડ્યો હતો. કોંગ્રેસ પ્રમુખના કહેવા મુજબ ભાજપમાં આંતરિક ખેંચતાણ મિટિંગમાં આવી છે. ભાજપના જૂના કાર્યકરોની અવગણનાની ચર્ચા કરવામાં આવી હતી.
બરાબર.
અચ્છા પ્રતાપભાઈ,
આજ સોળ તારીખે સુત્રાપાડા જનરલ બોર્ડની મિટિંગ રાખવામાં આવી હતી કારોબારીના અધ્યક્ષની નિમણૂક કરવા બાબતની. એમાં કારોબારીના અધ્યક્ષનો પાર્ટીના પંદર સભ્ય ભાજપના છે, એમાંથી સાત સભ્ય કોંગ્રેસના એમાં ભરેલા છે. પંદરનામાંથી આઠ ભાજપના હતા, ત્રણ કોંગ્રેસના અત્યારે છે હાલ. તેની અંદર અધ્યક્ષની નિમણૂક કરવા બાબત મેન્ડેટ પાર્ટીએ આપ્યું છે ભાજપે, છતાં મેન્ડેટની અંદર ડિક્લેર કરવા બાબતમાં વિવાદ આવ્યો છે અને વિવાદ આવ્યા પછી ત્યાંથી સભાખંડ છોડી કંઈ જવાબદાર આગેવાનો એ નીચે વયા ગયા. નીચે ગયા પછી અડધી કલાક સભાખંડમાં ન આવ્યા અને અડધી કલાક મિટિંગ મુલતવી રાખવામાં આવી છે. ત્યાર પછી નિર્ણય લેવાનો કે નવ સભ્યોની સમિતિની રચના કરવામાં આવી છે, અધ્યક્ષની ડિક્લેર ન કરવા મેન્ડેટ આવ્યા છતાં પણ, બરાબર. અને ભાજપની અંદર આંતરિક વિખવાદને કારણ બહુ સભ્યની અંદર આંતરિક વિખવાદ હતો, આગેવાનોની પણ વિખવાદને કારણ આ મિટિંગની અંદર આજની સ્થિતિ નિર્માણ થઈ છે.
મીટિંગ.
હા, મેન્ડેટ ત્યાં અંદર ડિક્લેર કરવા, અધ્યક્ષની ડિક્લેર કરવાની બાબત આવી છે ત્યારે એવો વિવાદ આવ્યો છે, ત્યારે જવાબદાર આગેવાનોને અંદર અંદર વિવાદ થયો છે.
અચ્છા, કોને વિવાદ થયો છે?
વિવાદ તો ભાજપના જ આગેવાનો છે, અહીં ભાજપની જનરલ બહુમતી છે, છતાં એની અંદર જ આંતરિક વિવાદ હતો.
શેનો વિવાદ હતો?
શેનો વિવાદ? અધ્યક્ષને નિમણૂક ન કરવા બાબતમાં, અધ્યક્ષનું નામ આવ્યું જે અધ્યક્ષનું, એની નિમણૂક ન કરવા બાબતમાં.
કોણ કોનું નામ આવ્યું?
નામ તો એમાં એ અધ્યક્ષનું મેન્ડેટની અંદર હતું પણ ડિક્લેર ન કર્યું. તો હું આજ તમને કઈ કહી શકીએ, મારે પાસે આધાર પુરાવા છે.
આજે અહીંયા સુત્રાપાડા તાલુકા પંચાયતની અંદર કારોબારી સમિતિ અને ચેરમેનની રચના કરવાની હતી. એના માટે નિરીક્ષક તરીકે મારી અને ભૂપતભાઈ કોડિયાતરની નિમણૂક કરેલ છે. એટલે સવારે અમે આવ્યા અને તમામ સભ્યોની કારોબારીની મિટિંગ બોલાવી, તમામને વ્હીપની બજવણી કરી, બધાએ એમની અંદર સહી કરેલી છે. જે વિવાદ છે, જે એવી અફવા છે, એ તદ્દન ખોટી વાત છે. તમામે તમામ સભ્યોએ રાજીખુશીથી, સમજૂતીથી ચેરમેન તરીકે મંજુબેન જયંતિભાઈ બારડને પાર્ટીએ જાહેર કરેલા છે.
અચ્છા.
ના, એવું કંઈ બન્યું જ નથી. મિટિંગની હોલની અંદર જ બધા હતા અને ત્યાં શાંતિપૂર્ણ બધાએ આ વાતને સ્વીકારી છે.
Paresh Jadav, Divyang News, Girsomnath.